નવસારી નેશનલ હાઇવે નંબર અડતાલીસ ને અડીને આવેલા તપોવન સંસ્કાર ધામમાં ધોરણ નવ માં ભણતા તેર વર્ષીય વિદ્યાર્થીઓનું ભેદી સંજોગોમાં મોત થતા સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે નવસારી ગ્રામ્ય પોલીસે મૃતક વિદ્યાર્થીના શરીરમાંથી વિશેરા સેમ્પલ લઈ એફએસએલ માં મોતના સચોટ કારણની તપાસ અર્થે મોકલ્યા છે નવસારી જિલ્લાના ધારાગીની ગામમાં નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલા તપોવન સંસ્કાર ધામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે આ સંસ્થામાં ધોરણ 9 માં અભ્યાસ કરતા તેર વર્ષીય મેક જૈનને અચાનક છાતીમાં દુખાવો થયો હતો ત્યારબાદ તેને પ્રાથમિક સારવાર બાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો આ મામલે મૃતક વિદ્યાર્થીના પરિવારે તપોવન સંસ્કાર ધામની વિદસ્タルીનો આક્ષેપ કર્યો છે તો સામે પક્ષે સંસ્થાએ પણ પૂરી કાળજી લીધી હોવાનો દાવો કર્યો છે સૂત્રોના જણાવ્યા અનુસાર મૃતકના પરિવારજનોએ સંસ્થાના કર્મચારીઓ સાથે ઝપાઝપી પણ કરી હતી

અને આગળની તપાસ ચાલુ છે મે તપોન સંસ્થાનો મેનેજર હું લાસ્ટ 9 સાલ સે હું યહા પે અમારી સંસ્થા 34 સાલ પુરાની છે ઓર હમ યહા પે બચ્ચે 350 બચ્ચે સંસ્કાર ઓ પ્લસ એજ્યુકેશન લે રહે હે ઓર કલ કી ઘટના જો હે ઉસમે બચ્ચે કો અચાનક ઇસમે દર્દ વોચ સ્પેન હુઆ ઓર હમ હોસ્પિટલ મે લેકે જانے કોશિશ કી લેકિન બચ્ચા બીચ મે ઉસકા ધ્યાનત હો ગયા જી

पेरेंट्स के साथ कर्मचारी का क्या हुआ था वो लोग आके वो लोग थोड़ा हमारे कर्मचारी को थोड़ा मारे पीटे और सब किया है ओके okay. मामला दर्ज करवाए आपने हम लोग पुलिस चौकी कल गए थे हम लोग मामला एक ही है लेकिन वो लोगों ने भी मामला एक किया है तो हमारा सब इन्वेस्टिगेशन चालू है पुलिस चौकी में जी और पोस्टमार्टम वगैरह कुछ पोस्टमार्टम हो गया वहाँ पे भी अब रिपोर्ट आएगा तो मानू पड़ेगा क्या है लेकिन पोस्टमार्टम जो जो उन्होंने बोला तो बोला हार्ट की वजह से हार्ट अटैक आने की वजह से उसका बच्चे का देहांत हुआ है यहाँ देहांत हुआ था क्या अस्पताल में हुआ था देहांत तो रास्ते में हुआ था